હું થયું લા પાછું?
અરે આ ભાઈબંધ છે ને મારો જયેશ, ગિલિન્ડર માણસ છે.
હા
અમે એ કેવું કરે, આવું કે આ લોંગ વીકેન્ડ આવી જાય ને તો હોશિયાર શું કરે, ઓફિસથી ઘેર આવતી વખતે કે ટેમ્પરરી પગમાં પ્લાસ્ટર બાંધીને આવ્યો.
હા હા કેમ?
બસ એમ કે પછી ને કે લોંગ વીકેન્ડ છે, ખોટો ખર્ચો થઈ જાય, વાઈફ પ્લાનિંગ કરતી હોય ને કે બહાર ફરવા જઈએ ને એવું બધું, તો કે એક તો એ ઘટી જાય, પ્લસ બીજું શું કે ઘરમાં આરામ મળે અને કશું કચરા પોતું વાસણ હાથ કશું કામ આપણને આલે નહીં અને આપણી હાથમાં હાથમાં સેવા.
આ વાત હે યાર, આ તો આઈડિયા છે.
હું કરેલા પડી રહે ત્રણ દિવસ, પછી સોમવાર જાય પ્લાસ્ટર કાઢ નાખે કે ના થઈ ગયું હારું એમ.
અરે બાપરે.
બાઇક લઈને જતો હોય ને ઘરની બહાર તો સોય લઈ જાય.
સોય?
મને નવાઈ લાગે, હું સોય કેમ લઈ જાય એટલા?
હા
તો મને કે જો આપણી પાસે કે આરસી બુક નહીં, લાયસન્સ નહીં, ઇન્સ્યોરન્સ નહીં, પીયુસી નહીં, કઈ જ નહીં.
હા તો
તો કે પોલીસ ચેકિંગ હોય ને તો કે સોય મારીને પંચર પાડી દેવાનું કે, કેમ કે આ બધાનું જો ચાલાન કપાય ને તો વીસ ત્રીસ હજાર રૂપિયાની પડે અને પંચર ખાલી પચાસ રૂપિયામાં પતી જાય. બહુ ગઠિયો છે, પણ આ ગઠિયો છે ને અત્યારે આ ગઠિયાગીરીમાં જ ભરાયો કે દાદા ગુજરી ગયા છે એવું કહીને તેર દિવસની રજા લઈ લીધી હતી ઓફિસમાં.
ખરેખર યાર. કેમ હું થયું? એટલે સાવ ગપ્પા પછી?
હા, રજા પૂરી થઈ, દાદા ખરેખર ગુજરી ગયા બોલ.
બાપરે.
તો મને કહેતો હતો કે આ તો યાર હવે નોકરી જશે લા, હું શું કરું કે? તું જાણે.